ஆமா

અમે અહીંયા માધે ગયા માધે કોણ ને મામે ને માધે ગયા માધે તું કોણ માધે ભાઈ માધે તું કોણ દે કામ કીવાની હોવા અમે માધે આ ગયા કોણ માધે બોલ દેવા અમે માધે આ ગયા તું પાગલ બોલ આ અમે માધે આ ગયા અમે ને કબા તું મે તો આવે કે તું કાઈ કોઈ ભૂલા છે અમાર છે છે હા અમાર છે દે